આજે આપણે બનાવીશું મગની દાળના ખાટા ઢોકળા. તેના માટે આપણે અહીંયા અડધા કપ જેટલી ફોતરા વગરની મગની દાળ લઈશું. તેને આપણે એક બાઉલમાં લઈ તેમાં પાણી લઈ અને સારી રીતે ધોઈ અને હવે આ બધું જ પાણી કાઢી બીજું પાણી ઉમેરી અને બે કલાક માટે પલાળી લઈશું. બે કલાક પછી આપણી દાળ પલટી જાય એટલે આપણે તેનું પાણી કાઢી અને મિક્સર જારમાં લઈ લઈશું. તેમાં વન ફોર કપ સૂજી અને વન ફોર કપ દહીં એડ કરી, બે લીલા મરચાં, એક ઇંચ આદુનો ટુકડો અને થોડી કોથમીર એડ કરી દઈશું અને આનું આપણે એક ફાઇન પેસ્ટ બનાવીને તૈયાર કરી લઈશું. તો હવે આપણે આને સારી રીતે તેમાં થોડું હળદર પાવડર, અડધી ચમચી જેટલું મીઠું અને થોડું તેલ ઉમેરી અને સારી રીતે મિક્સ કરી અને પાંચ મિનિટ માટે આપણે આને ઢાંકીને રાખી દઈશું. અને હવે આપણે થાળીને સારી રીતે તેલવાળી કરી લઈશું અને પાંચ મિનિટ પછી આપણું બેટર એકદમ સરસ થઈ ગયું છે. તેમાં અડધી ચમચી જેટલો ઈનો એડ કરી સારી રીતે મિક્સ કરી અને બધું જ બેટર થાળીમાં એડ કરીને ઉપરથી થોડું મરચું સ્પ્રિંકલ કરી દઈશું. આપણે આને પંદર મિનિટ જેવું સ્ટીમ કરી દઈશું. તો પંદર મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે આ રીતે આને કાઢી લઈશું અને હવે વઘારમાં આપણે તેમાં રાઈ, જીરું અને સફેદ તલ અને લીલા મરચાંનો આપણે વઘાર કરી લઈશું. અને હવે આપણે આ ઢોકળા ઠંડા થઈ જાય એટલે આપણે આને કટ કરી વઘાર એડ કરી અને આપણે તૈયાર છે.